દર વર્ષે વાપીવાસીઓ ચોમાસામાં પાણી ભરાવાની લઈને પરેશાની ભોગવતા હોય છે, પણ આ વર્ષે કાદવ કીચડ અને ખરાબ રોડના કારણે પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે વાપીવાસીઓ. વાપી ચલા રોડ ગોલ્ડ કોઈન પાસે રોડ ઉપર કાદવ કીચડ થયું હોય, જેથી કેટલાય બાઇક ચાલકો સ્લીપ મારી જવાની ઘટના બની છે. બાઇક ચાલકો ઈજાગ્રસ્ત પણ થતાં હોસ્પિટલ ભેગા થયા છે અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની નોબત આવી છે. વાપીમાં વરસાદ શરૂ થતાં જ વાપીવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાપી બજાર તરફથી દમણ તરફ જતા રોડ ઉપર બ્રિજનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે કે પછી ખોદાયેલ માટી રોડ ઉપર આવતા વરસાદ ચાલુ થતાં જ કાદવ કીચડ ફેલાયું છે, જેથી કંઈ કેટલાય બાઇક ચાલકો સ્લીપ મારી જતા ઈજાગ્રસ્ત બન્યા છે. સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર આશરે 30થી 40 જેટલા બાઇક ચાલકો સ્લીપ મારી ગયા છે, છતાં પણ તંત્ર હજુ પણ આંખ આડા કાન કરી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું હોય એવું આ ઘટના પરથી લાગી રહ્યું છે. હજુ તો વરસાદ શરૂ થયો છે અને આ હાલાકી વાપીવાસીઓએ ભોગવવી પડે છે, તો વાપીના લાગતા રાજકારણીઓ કે પછી જવાબદાર અધિકારીઓ આના પર કોઈક વિચાર કરશે કે પછી આમ જનતાને હાલાકી ભોગવવી પડશે, એ હવે જોવું રહ્યું. કોણ બનશે જિમ્મેદાર અને કોણ લેશે જિમ્મેદારી, કોના પર લાગશે આક્ષેપ, એ હવે જોવું રહ્યું. બાઇક સ્લીપ મારી જતા મહિલાઓ, નાના બાળકોને લઈને જતા કંઈ કેટલી ગાડીઓ સ્લીપ થાય છે અને તંત્ર હજુ પણ બેશરમથી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું છે. જનક ઘટનાઓ જોવા છતાં પણ તેમને કોઈ ફરક પડતો નથી. એક વિચારવા જેવું છે કે ખાલી વોટ માટે જ લોકો સામે આવે છે અને અમે તમારા છીએ એવું કહી ભોળી જનતાને છેતરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. બાઇક પર જતા મહિલાઓ, નાના બાળકોને લઈને જતા કેટલી ગાડીઓ સ્લીપ મારી જાય છે. વાપી વિસ્તારમાં કંઈ કેટલાક રોડ ઉપર મસમોટા ખાડાઓ પણ દેખાઈ રહ્યા છે, પણ આ સરકારી બાબુઓને શું ખબર પડે કે કેમ કે કામો હોય, જ્યારે કોઈક મંત્રી આવવાના હોય એ જ સમયે દેખાવા માટે રોડની ચમક વધારવામાં આવે છે અને પછી જ્યાં છે ત્યાં જ કોઈ જોવા પણ આવતું નથી.
गीता खमन के ठीक सामने जो रोड चला है, वहाँ पे सर इतना कीचड़ हो गया रोड के सामने कि 40-45 वाले गाड़ी बाइक गिर गया है, तो कोई लोग हॉस्पिटल में है और कोई मतलब डिस्चार्ज तो हो गया है। इसमें थोड़ा सा बहुत ज़्यादा हो गया है, बहुत ज़्यादा गिर गया है, 40-45 लोग गिरे हैं रोड पे, बहुत ज़्यादा कीचड़ हो गया है। हमारे अंदाजे तो हम शुरू से थे यहाँ पे, कम से कम नहीं तो 30 से 40 के बीच में गाड़ियाँ गिरी है। इसमें बहुत लोग गिरे, बच्चे छोटे छोटे थे वो भी गिर गए हैं और बड़े बुजुर्ग सबको हुआ है चोट, लेडीज़ को भी हुआ है चोट। सर रोड पे बहुत ज़्यादा कचरा था मिट्टी का और उसकी वजह से गिर गए हैं सब। नाम है MD Hashim.
गीता खमन से हूँ। इधर गीता खमन में मेरा जूस का दुकान है और इधर जो बारिश का वजह से कीचड़ हो रहा था, तो उसका वजह से कम से कम 30-32 मेरा सामने आंखों का सामने गिरा है। बाकी मैं काम भी कर रहा था, वो तो मैं देखा नहीं, तो कम से कम 40 हो जाएगा, इसे 40-42 तो हो जाएगा। हाँ, इतना ऐसा है। तो बहुत बारिश हो रहा है इधर, बारिश का कादू वादू जम गया था, हाँ, इसीलिए आदमी गिरा है। हाँ, हॉस्पिटल में एडमिट हुआ है ना। अच्छा, घायल भी हो गया है सब।
क्या नाम आपका?
मेरा नाम रिहान है, मैं इधर गीता खमन जूस वाला हूँ। मेरा आंखों का सामने इतना गिरा है।